તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. આજે અમે એક ગેમ બનાવી છે, તેમાં હું આ વસ્તુ સંતાડીશ અને બે જણા ગોતશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો હું આ સંતાડીશ અને આ બે જણા ગોતશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. રેડી ને મિત્રો? તે બે બે જણા બહાર જતા રહે છે ને હવે હું આ સંતાડું છું. દેખતા નહીં. સંતાડવાનું કઈ જગ્યાએ સંતાડું? આ નહીં બરોબર. તો મિત્રો, હું આ અહીંયા સંતાડું છું. આવી જાઓ. હા, સંતાડી. ગરમ કઈ એટલે પાસે, ઠંડુ કે એટલે દૂર? ઠંડુ ઠંડુ. ગરમ ગરમ, એકદમ ગરમ, એકદમ ગરમ. મળી ગયું, મળી ગયું, મળી ગયું. વિનર. હેલો મિત્રો, આ છે અમારો આજનો વિનર. તો હવે આ સંતાડશે ને અમે બે ગોતીશું. આવી જાઓ.
પતી લાગ્યું. કહેવાનું શું હોય?
ઠંડુ ગરમ કહેવાનું. મારી જગ્યા નહીં અંતાડી. તમે સાબિત નહીં દેખ્યું. ઠંડુ ગરમ તો કહો.
ઠંડુ ગરમ.
ગરમ એટલે પાસે, ઠંડુ એટલે દૂર. હવે હવે ગરમ એ બસ બસ.
ગરમ. ઓટ ઓટ ઓટ.
આ ગરમ કે ઠંડુ?
ગરમ એટલે પાસે, દૂર.
ગરમ એટલે ભાઈ, ઠંડુ એટલે દૂર. દૂર નહીં લાગે, ઠંડુ કહેવાનું.
ઠંડુ ઠંડુ ઠંડુ.
ઇધર દેखेंगे ઇધર. ચાલો, મળતો નથી. રાજા નહીં ગાડી. થોડો હિંટાલો પડશે. જો કેટલા ગયા હિંટાલો, કેટલા કેટલા
બોક્સ
જીવ બે બોક્સ છે હવે.
આટલા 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 આટલા.
આટલામાં જ ને લાચે અરે અંતાડી.
આ મને
તને તો યાદ નહીં તો બસ.
હોય છે.
કેમેરા દેખાડજે. જો દેખાય, કેમેરામાં દેખાડ દે. દેખાતું નથી, દેખાતું નથી.
ये તો ખબર હશે.
મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ.
મિલ ગયા. હું જ નહીં થતો.
આ મળી ગયું. તો આ આ આ સંતાડ્યું તું, મને મળી ગયું છે. તો હવે આ વારી આવશે આની. તો તું સંતાડી ગઈ, બહાર જઈએ.
આવો.
ઠંડુ ગરમ કરો.
ઠંડુ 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 ઠંડુ
ગરમ ગરમ આ ગરમ
ઠંડુ ઠંડુ ગરમ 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 ગરમ
લાવી જવું. ગરમ હાવ કે
હાવ કે ગરમ
આ મન તો નહીં બરાબર.
આવો આવો. ગરમ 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 એકદમ ગરમ.
તો ફિટ કરી હોય. ગરમ લાવી દે.
A few minutes later.
ઠંડુ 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 ઠંડુ.
ઠંડુ હિંટાવા જો હવે કેટલા કેટલા હિંટાવા? આ આટલા
દે ઉભો રહે દે. આટલેથી આટલા
ગાડી મેં
ગાડી તમે ગોતો.
ગાડી
ગરમ એકદમ
અંતાડે એવી જગ્યા છે.
ગરમ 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 ગરમ
આ નથી મળી ગુજરાતમાં.
ગરમ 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 એ ગરમ ગરમ અચ્છા ગરમ યસ ગરમ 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 એકદમ ગરમ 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 મિલ ગયા.
યસ, આ નથી. એ મળી ગયું, મળી ગયું.
બરોબર નહીં આવ્યો.
તો આજનો અમારો વિનર યશ છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.